તો બોટાદના કુંડળી ગામે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરનાર સકંજામાં, જ્યાં દેવું વધી જતા ટ્રેન ઉથલાવવાનો કાવતરું ઘડ્યાનો ખુલાસો થયો છે. ટ્રેન ઉથલાવી મુસાફરોને લૂંટવાનો આરોપીઓનો પ્લાન હતો, જ્યાં જૂનો રેલવેનો પાટો મૂકી અને ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે અળવ ગામના બે આરોપીને પોલીસે ઝડપી પાડ્યા છે અને ઘટના સ્થળ નજીક વાડીમાંથી બંને આરોપી ઝડપાયા છે. રમેશ સલિયા, જયેશ બાવળિયાએ હાલ આખો સમગ્ર પ્લાન બનાવ્યો હતો.
ભાવનગર ઓખા ટ્રેન છે 19210. એ ટ્રેન પસાર થાય એ વખતે રેલવે લાઇનના બે પાટાની વચ્ચે જૂની મીટર ગેજની રેલવે લાઇનનો એક કટકો સ્લીપર તથા બેલાસ્ટની વચ્ચે ત્રાસો મૂકી અને આ ચાલુ ટ્રેનની સાથે અથડાવી અને રેલવે એન્જિન બંધ થઈ ગયેલું. આ બંને આરોપીઓને પોતાને પણ શંકા હોય કે હવે અમને પોલીસ પૂછશે, એટલે પોલીસની તપાસથી દૂર ભાગતા હતા, એટલે એ જ વિસ્તારમાંથી અમે શોધેલા.